સુરતના લસકાળા વિસ્તારમાં વિપુલ નગર ખાતે કચરાના ઢગલામાંથી યુવકનું માથું અને એક મકાનમાંથી ધડ મળી આવ્યું હતું આ ગુનાનો ભેદ સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે ઉકેલી કાઢ્યો છે પોલીસે મૃત્યુ યુવકની ઓળખ કરવા આરોપીને પણ દબોચી લીધો છે સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચ દ્વારા આ ચકચારી ગુનાનો ભેદ ઉકેલવા માટે આઠસો થી એક હજાર જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કરીને આ ગુનો ભેદ ઉકેલાયો છે મળતી માહિતી મુજબ સુરતના લસકાણા વિસ્તારમાં આવેલા વિપુલ નગર પાસે ગત અગિયાર સપ્ટેમ્બર બે ના રોજ કચરાના ઢગલામાંથી એક યુવકનું માથું મળી આવ્યું હતું બીજી તરફ બનાવની જાણ થતાં ડીસીપી અને ક્રાઇમ બ્રાન્ચ સહિત પોલીસની ટીમ ઘટનાસ્થળે દોડી હતી પોલીસે તપાસ કરતાં પાંચસો મીટર દૂર એક મકાનમાંથી ધડપણ મળી આવ્યું આ મામલે પોલીસે અત્યારનો ગુનો નોંધીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો આ ગુનાનો ભેદ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉકેલી કાઢ્યો મૃતક યુવકની ઓળખ મૂળ બિહારના વતની દિનેશ મહંતો તરીકે થઈ જેના પરિવારમાં પત્ની અને ત્રણ સંતાનો છે જેઓ વતનમાં રહે છે પોલીસ દ્વારા સંચા મશીન ખાતાના સીસીટીવી ફૂટેજ ચેક કરતા મૃતકની સાથે કામ કરતા તેના મિત્ર મુન્નોજ જે થોડા દિવસ પહેલાં બંને કામ કરતા હોય જેથી પોલીસે તેના પર શંકા ગઈ હતી અને મુન્નોના એક અઠવાડિયાથી કામ પરથી રજા આપી દેવામાં આવી હતી જેથી પોલીસે મુન્નાને શોધવા માટે તપાસ હાથ ધરી દરમિયાન મુન્નો કેમ પાલો જીઆઈડીસી પાસે હોવાની માહિતી મળતા તેને દબોચી લઈને પૂછપરછ કરી તેમજ જાણવા મળ્યું કે તેનું નામ મુન્ના ઉર્ફ ઈશાક મંસૂરી છે તેમજ મૃતક દિનેશ મહંતો સાથે ઝઘડો થતાં

વિપુલનગર વાડીનાથ નગર પાસે થી સવારે એક ઉકરડામાંથી એક માથું ધડ વગરનું મળી આવેલું હતું જે બાબતે ક્રાઇમ બ્રાન્ચ લોકલ પોલીસ વગેરે તેને તપાસ કરતા હતા દરમિયાન ત્યાં જ થોડા આગળ એક રૂમ નંબર વાડીનાથ નગરમાં એક નરેશભાઈ સરદારાના મકાનમાંથી ડેડ જે ધડ બીજો ભાગ પણ મળી આવ્યો હતો અને જે કોની ડેડ બોડી છે એ વણ ઓળખાયેલ હતી એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો આ ગુનાની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચ અને લસકાણા પોલીસ લાગેલી હતી સતત પાંચ દિવસની મહેનત પછી આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે સૌ પ્રથમ લોકલ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ડેડ બોડી જ્યાંથી જે માણસની મળી હતી એનું નામ દિનેશ મહંતો હતો અને તે પણ લસકાણા નગરમાં જ રહેતો હતો અને એક લુપ્સના કારખાનામાં કામ કરતો હતો અને છેલ્લા પંદર દિવસથી આ મકાનમાં રહેવા આવ્યો હતો વધુમાં આ માણસ જેને મર્ડર કર્યું હતું એ બંને પંદર દિવસથી આ મકાનમાં સાથે એક જ કારખાનામાં કામ કરતા હતા અને મિત્રતા બંને ગોપાલગંજ બિહારના રહેવાસી હતા અને સાથે રહેવા આયા હતા જ્યારે અગિયાર ની રાત્રે દસ ની રાતમાં આ બંને સાથે કઈ બાબતમાં બોલાચાલી થતા મરનારે આરોપીને એની બહેન વિશે અભદ્ર ભાષામાં ઘણી બધી વાત કરતા વારંવાર એને પહેલા સૌપ્રથમ એને પથ્થર માથામાં માર્યો છતાં પણ પહેલા એ પથ્થર માથામાં માર્યા પછી પણ એની બેન અને માં વિશે વારંવાર ગંદી ભાષામાં વાત કરતા એને લાગી આવતા ત્યાં એક ચપ્પુ પડ્યું હતું તો એના એનું ગળું કાપી નાખેલું અને ગળું કાપી અને ડેડ બોડી નાખી આવ્યો હતું એને તો ઉકરડામાં નહીં ખબર પડે અને જે ધડ બીજો ભાગ છે એ પ્લાસ્ટિક ની બેગ લઈ આવ્યો હતો એમાં ભરી એને નાખી આવવાનો હતો પણ રાત્રે વહેલી સવારે એને ચાન્સ ન મળ્યો અને પોલીસ ખૂબ દેખાતા એ ત્યાંથી ખસી ગયેલો હતો सूरत क्राइम ब्रांच ना पुलिस इंस्पेक्टर जे जी पटेल जयन गोस्वामी पी आई किरण मोदी टीम हो है। सतत पांच दिवस सुधी पचास मनसो टीम चौवीस कला कही सकते एक शिफ्ट मनस निकले तो रात्र वागे बीजो તમામ ખાતાઓમાં પૂછપરછ કરી કરીને ડેડ બોડી કયા કારખાનામાં કામ કરતો હતો મરણ જનાર પછી પણ માણસનું નામ જે આરોપી હતું એનું ફક્ત મુન્નાના નામથી કોઈ ઓળખતો હતો પણ મુન્નાનું સાચું નામ ક્યાંનો રહેવા છે એ ખબર નહોતું અને કાલે એને પીપોદરા વિસ્તાર સુરત ગ્રામ્યની હદમાંથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે